એ ચમ બેહી રહ્યો લ્યા, વગાડતો ચમ નહીં? આમ જવાબ આલ કે આ તું શીશેની તને આવડશે શું?
કાકા જવાબ આલે એવું રાખ્યું હોય તો જવાબ આલું કી.
ચમ?
તાણી કાલની વાતનું મારું મગજ ઠકાણે નહીં આવતું હજુ સુધી.
અલ્યા મારે એવું જ છે, પણ હવે કરવાનું શું ઈ તો કે.
પણ કાકા કોક તો કરવું પડે, માણસો ઘેર આવી આવીને મારી મારીને જતા રહે એટલે પછી આ શું કહેવાય આ બધું?
વાત સાચી તારી, ઘેર આવીને મારી જાય બરોબર. તે પેલો દાખલો નહીં વાપરેલો, ઘેર આવેલો માણસ દુશ્મન ભલે રહ્યો પણ એના પર કદી હાથ ના પાડાય, એ ભગવાન સમાન કહેવાય.
પણ એના ઘેર જઈને તો ઉપાડાય કે ના ઉપાડાય?
હોય લે નહીં. અને હું શું કહું, કાલ રાતે ગાધું કેમ નતું તે?
આ રી જ વાત મગજમાં આ ઠહી ગયું છે, શું કરવું મારે?
ઓભાર ગમે એટલી રી હોય ને, ખાવા પર કદી રી નહીં કાઢવાની, ટાઈમે ખાઈ લેવાનું ધરાઈને. અને રી વાત બદલો લેવાની, બદલો જ હું લઈ આવ્યો અને આજ લઈ આવ્યો અને હાલ.
હે
હા જા તું જા, ધોકો લેતા જાય. અને એક રૂમાલ લેતા આવજે. ઘેર આવી આવી મારા વર્ષે મારી જોઈશે. આજ એને ખબર પડી જાય કે કેટલા શેરે મણ થાય છે.
જો કાકા.
હા અને અભાડ તે દાડ મહિના ઢોલ કોણ વગાડતું તું?
હા, એ તો પેલો અભિકો.
અભિગો વગાડતો હતો ને, એને બોલાતા જાય, એના ફાણે જ વગડવરાવો છે.
ઓવે હા,
જા.
અલે અભિકા, એ બહાર આવજે.
હું
અલે મારે આખો બોલાવે હેડ ઘેર.
ચમ?
તે દાડ તે પેલો ઢોલ નતો વગાડ્યો,
ઓવે
એ ગમી ગયો અમારે કાકાને, હેડજે બોલાવે હેડ.
એવું હાલ જ આવું.
ઓવે લે હેડ. હા આવ્યો કાકા.
કાલ તે વગાડ્યો હતો ને ઢોલ, આજ એવો ને એવો ઢોલ ફેરથી વગાડવાનો છે, બરોબર?
ઓવે સારું, હાલ વગાડો ને.
હાલ લાય, હું કહું તાણી. હેડો.
લઈ રે હેડ.
અલે ઓમ
નાના પાછા ખેલ કર્યા. એ અરે ચમ ભાઈ, કાલ માર પડી ભૂલી ગયો, ફેરથી માર ખાવા હેડ્યો?
ખેગાર, માર ખાવા નહીં હેડ્યો, કાલનું બદલું લેવા હેડ્યો છું, મારવા હેડ્યો છું બધાન.
અલ્યા જાન જાન સોનું મનું, કાં તો માર કાદમ તૂટી ગયું. મારી વાત હોભળ, આ તારા ઘેર વગાડી વગાડી કોઈના ઘેર જઈને ના વગાડી ને કોઈ બૈડા તોડી નાખશે તારા.
હવે કાકા મારી વાત સાંભળો, મુહૂર્ત જ તમે વાયથી કરો.
ખેગાર ખેગાર, મારો તને નતો મારો, પણ હવે તું હોમેથી આવશે એટલે તને કોરો તો નહીં જવા દઉં હું.
હવે જા જા સોનું મનું, લે આ વેફર ખાઈને ઘેર જતું રે. હેટ.
અમદાવાદ આ હલકા ખોરાક કમી ના પકડ્યા છોકરા. શું ને તારે
અલા પણ મેં શું કર્યું?
શું કર્યું એમ?
હા
અલ્યા એ હમણાં હમણાં તું હમણાં હમણાં
એ હરી,
મેલો મેલો કાકા ટોટિયા.
અરે પણ મારી પણ મેં
તારે 50 મોણસ રહોડું બગડતું તું એમ?
હા
આખો વૈશાખ મહિનો તું હવે ચોય નહીં ખાઈ ગઈ, તારા પગ ભઈ નાખ્યો હું આજે.
અરે ભૂલ થઈ ગઈ મારી બસ. અરે અરે ભૂલ થઈ ગઈ,
એ મરચીનો ઢોલ વગાડ તું.
વગાડ વગાડ.
અરે ભૂલ થઈ ગઈ બસ.
બોલ શું હતું કે? હા બોલ, બીજી દોનનું હવે મારું નામ કદી ના લેતો તું.
નીલમ
ઉપર ઉપર રહી
એ એ એ
હેડે. ઓ તારે આ તો ઊંઝી રહ્યા છે.
ઓ કાકા છોડો કે
ઊંઝેલન ના સોળા લ્યા, ઊંઝેલન સોળાની અસલ મળદ ના કહેવાય. વગર કાઢવા ઢોલે
છોડો છોડો કાકા, તાજા છોડો.
એટલે શું ઢોલ વગાડે તું? અરે
બરોબર વગાડો છે. તમને આ ઢોલો અભળાનો બહુ શોખ છે ને?
કેમ
કાલ રોવા હતા ને મારા એ મને આ ઢોલો અભળીને.
પણ હરીભાઈ તો વાભળ્યું તેવું એટલે રોવા તો આવવું પડે કે.
ઓ આભળ્યું નહીં, વાત નક્કી કરવાની છે. નક્કી કર્યા વગર ચમ આયા તમે અને ઈકણ આવીને મારું અપમાન કર્યું તમે?
આ એ વાત સાચી હરીભા, તમારે કહેવાય કે હું કાલ તમારા ઘેરથી આવ્યો, ખરેખર આશી રાત મને ઊંઘ જ નહીં આવી, કેમ કે તમારા ઉપર અત્યાચાર બહુ કર્યો અમે.
અરે થાપ છોડી તમે ચમ વળી?
હરીભા ભૂલમાં એક સોડાઈ ગઈ હતી.
આજ સુધી કોઈ મને અડી નહીં ગયા તું એવા માણસને તમે થાપ છોડી દો ચોથી ઊંઘા પછી.
એ વાત સાચી છે હરીભાઈ, પણ મારી વાત હોભળો કે આ બધું આ ષડયંત્ર કાકા ભત્રીજાનું જ રચેલું છે.
અરે ઈયાને નહીં મેલવાનો હું.
ના મેલવરોય.
ઈયાના તો તમે ખાલી અડધો કલાકમાં સમાચાર વાપરજો, એની શું ઓલા આવે છે.
હોભળો મારી વાત, અમે તો ગભે રૂમાલ નાખીને રંગે સંગે આમ પરફ્યુમ સોટીને ઠેઠ છોકરાને હગાઈ કરવા જતા હતા અને અચાનક બે જણા ભેટાઈ ગયા કે હરીભા જતા રહ્યા છે. મેં કીધું કાલે તો રોડ ઉપર ઘોડા જેવા ફરતા હતા, સને જતા રહ્યા કે અટક આવી છે, એટલે અટક અત્યારે હાઈલાઇટ થયેલી વધારે છે, એટલે મેં કીધું કદાચ જતા રહ્યા છે, ટપચી પડ્યા છે, તડકે બેઠા છે.
હવે એવી તો કોઈ જોવા નહીં, ઘણી ઘંટિયાના આટા ગાજેલા છે.
પણ હરીભા કોક આ તો કોઈ મેં એ કીધું કે તમે મશ્કરી જ નહીં કરતા કે ના મશ્કરી નહીં કરતા, એટલે આ તો કોઈ જાણું છોકરું કહેતું હોય ને તો હરીભા મોને એમ ના આવે, પણ હવે આવડા મોટા ભાગડી વાળા મોણા કહેતો હોય પણ મોનવું કે ના મોનવું?
એ તમે તારો વાપરો, એના એ રૂમાલ અને એના એ પેલું પરફ્યુમ કોણ તમે એરું નાખી અને અડધો કલાક પછી પેલા કાકા ભત્રીજા રોવા આવી જાજો તમે તાર.
ઓય ચમ
આજ બે માળા પડ્યા છે, જોઈ લેજો.
ના ના હરીભા આવું ના કરવરાય.
અરે પટાઈ નાખું, ભૂલે ના આવે.
ઓભળો મારી વાત કે આ જે ભૂલચૂક થઈ ને એ બદલ ખરેખર હું તમારા જોડે માફી માંગુ છું. પણ હરીભા જો મારી વાત હોભળો કે આર્યા જે કાકો ભત્રીજો રહ્યા ને એ તો પાલસી ને પેલું બધું શું બાંધવાનું કોક આવે ને નારિયેળ કોક સાતીમાં એના ઉધી કોક કહેતા હતા કે હાલ ને હાલ લઈ આવો ને કે લાવરી પાલસી ને હોજ પડતે પડતા તો કે ઓને ગાઢી દ્યો.
હા ઓય, અરે ના, મને જો મફુજી મારા ઘેર આવીને અપમાન કરી ગયા બરોબર, ઈ તો હું આજે ના ભૂલું કાલે ના ભૂલું, બદલું ના વાળું તો મારું નામ હરી નહીં બરોબર.
વાત સાચી.
પણ તમે હવે ચેતન લેજો, આ તો મારથી મોટા છો બરોબર, એટલે ઉંમર જોઈને તમને જવા દઉં, જીવ નહીં બારતો, ઉંમર હોમું તાકું, મારથી મોટા પર હાથ ઉપાડું હું હારો ના લાગુ.
ના ના હોભળો મારી વાત, એ સતાય તમારી રી લ્યો ના ઓલા તો લ્યો બે ધોકા સોળી દ્યો તમે તાર, મને ખોટું નહીં લાગે હરીભાઈ.
અરે મારા સોળી હતા તો ઊંઝા પાડી દો તમને.
હવે ઊંઝેલાન તો હરીભાઈ કોઈ ના સોળે આપણે.
અરે ના સોળું એમ તો મને ખબર પડે, વાત કરો તે.
હા ઊંઝેલાન સોળે એ આપણા પેઢીમાં જોઈ નહીં, ઇતિહાસમાં લખાયેલું નહીં કે ઊંઝેલાન શું મારા મરે, ઊંઝેલાન મારો કે મરેલાન મારો એ પ્રમાણે છે.
નહીં નહીં, ઊંઝેલા ને મોટા ને સમજી ગયા ને તમે.
હા
અને હવે બીજી દોંધિયા ભૂલ ના થવી જોઈએ હવે આવી.
ના થાય ના.
હેડો લે પેલા ઘેર હેડો, કાકા ભત્રીજાના ઘેર.
કોના ઘેર?
તમે તારે આવી જાઓ, ગભે રૂમાલ નાખીને આવી જાઓ હમણાં.
હા હા ખરેખર ના ના વાયને સજા કરવી જરૂરી છે. આ તો હરીભાઈ વભળો મારી વાત કે આપણે આ તો વાહ વાહ ના હતા કે ભૂલે ચૂકે કોકને ફોન કરી દીધા કે હવે જતા રહ્યા છો તો ગામડેથી ગાડીએ ગાડીઓ છૂટી પડી, તમે શું જવાબ આલો?
વાત સાચી, તાણ એરી લાસારી મહિને, એરી લાસારી મહી નાખે.
આ એક મજાક વસ્તુ બનીને રહી જાય તાણે. અને અમન તો તમે જો હોભળો કોઈ અળખા નહીં, વાલા છો. જો અમે તમે અળખા હોત તો અમે છોકરાને હગું પડી મેલીને તમને આવત તો પછી તાણે
વાત સાચી. હા હેડો હેડો જાય પેલા ઘેર હેડો.
હડો જલ્દી હડો.
મારા ઓળશા તો કાકો અને બાપ બેટો ત્રણે જણા મારે છે, બખ્તર પહેરીને આવ્યા છે, પણ બખ્તર તો એનું માથેથી ગભે કરાવરાયું છે. પણ હવે કાકા ભત્રીજાની શું હાલત થાય છે એ પાસે ઘડીક રહીને જોવું.
એટલે બંધ કર કી.
શું હે?
વળી બાપ બેટો બે દાણા નાચવામાં આવી ગયા શું?
ઓહો લ્યા,
હોવે, અમે હમણાં પ્રોગ્રામ નહીં આવતા હોય છોકરાને તેમાં.
હું હમણાં આવી ગઈ ઈકણ ઉભો રહી શું વાત કરી? આગો
પણ નાચવું હોય તો તમારે ઘેર નાચો કે હોય કોકના ઘર આગળ શું કરવા ઢોલ વગાડો વસ્તી ભેગી થવા?
પણ તને નાતે શીખવાડવું છે હોય કણ એટલે આયા.
અલ્યા ભાઈ, હવે તું તારા બાપને નતાડે ને એટલું ઘણું છે, મારે નહીં શીખવું તારી ગોળ.
કાકા
શું બોલ્યો?
તમને તો શીખવાડે નાચતે.
કાલ તું એ મને સોડી ગયો હતો ને?
હવે તો સોડી જ જાઉં તાણે, અમારે વિવમ જવાનો તો વિવાહ બંધ રહ્યા.
અરે એ તો એની વાત નહીં, હું કોઈનું ઉછીનું રાખતો નહીં, મને ઊંઘ નહીં આવતી, સમજો?
તે શું છે, શું છે?
અરે તને પાછું હાલવા આવશું હું એનું. હા, કાલ બાપ ને બેટો આ મારા કાકો ભત્રીજો બે. હા, શું હતું કે?
એ કાકા,
એ ઢોલા કાલે તું જા.
વગાડ વગાડ.
એ કાકા,
શું હતું કે?
શું ભત્રીજા? મરી નાખ્યો કાકા.
ઓ હરિયા કૂતરા,
મારા ભત્રીજા છેતરી નાખ્યો. કાકા ના ઉભો થાય કહું એમ હાલ.
અધિક હું કૂતરો. હા, તારા જોર ચાલ્યું નહીં રહેતું.
અરે
અરે વગાડ મહિનામાં.
તું ચાલુ રાખ.
એ રૂમાલ લાય, વગાડ. અરે અરે વગાડ ઉતવાળો.
ઉતવાળો
મારે કાકો ભત્રીજો. બોલ.
હરીબા, હરીબા,
અરે વગાડ તું જા, ઢોલ વગાડ.
અરિયા કૂતરા.
હજી કૂતરો.
કાક થોડો
એ
એ હરીબા, એ હરીબા, એ હરીબા, એ હરીબા મરી જાય. હરીબા, અલ્યા
તને હાળીના છોકરાનો વિવાહનો હણાહાર હતો ને? હા, બોલ.
વગાડ વગાડ.
વગાડ આવતો એ મરચીનો વગાડ. આગળ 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 લ્યા. હજી કોનું મોઢું જોઈને મન નહીં લાગતું. અરે પોસો પડ્યો હોય. હા,
હજુ રી છે કાકા.
એ હરીબા, એ તો બોલવાનું એવું તો ગમે એમ બોલશે ને તો એવું જ નીકળશે.
અરે ના ના, ઓનો કૂતરા જેવો સ્વભાવ છે, હું બધું ઓળખું છું લ્યા.
અરે કાકા બોઘા ના નીકળે મોઢામાંથી એટલી ઘડી છોડો.
અરે ની ઉઠ ને તું તાર સડે દે બોહાયો ને આઈ જા હોમે હેડ. માપી લઉં તારું પાણી આજે હું.
માર પગે હાથું નહીં.
હા
પગ.
અલે હજી તો અરે ઉભો થઈ ગયા છે.
એ હરીબા, એ હરીબા ભાઈ ગયો.
આગો રે, આગો રે.
એ એ હરી હરી હરી,
કાકા વળી હરી.
અલ્યા તું બંધ થાકીને એના મોટા વાતમાં બોલે ને કે
ઓ ભાઈ, કાલ મારા ઘેર તું મને રોવા હતો?
બકા તારા સાથે મોટા વચ્ચે ના બોલાતા.
હા
ના બોલાય તો ઉભો થઈ રહ્યો મન.
તું બંધ થા, બંધ થા તું.
ઉભા રહો. એ કાલ તું મને રોવા હતો એમ?
ઓય
અરે મારા ઘેર આવીને મારું અપમાન કર્યું અને બે જણાને મન માર્યો લ્યા તમે. હા
તે પણ માર ના ખવડાય, હું કા ખાવી પડે?
અરે મને કોઈક પાછું પાલસીમોન બધું કોઈક નાજોડ ને બધું તમે કોઈક કહેતા હતા, વાત મળી મને એવી.
અરે એ તો એમ કે અમાર રાતનું ઊંઘું ના જાગવું ના પડે, વેળા થતા કાઢીને નાખતા આવે તમને
એ ઉતાવળ હતી એમ.
એટલે. ઓય
અરે બા એવું નહીં, મોડું ના થાય તેમાં.
હા હા
અરે તમે તો ચિંતા ના કરો, પાલસી તો ઉપર છે આ ગોમમાંથી, અને નતાર હાલ ઉપર છે, બે પાલસી ઉપર છે તમારે બે ની.
એ અરે
તારા ઉપર તો મને કાર નહીં ઓરવાતો.
હરીબા
અરે અરે અરે
અલ્યા
સો બાપુજી
એ માર ભત્રીજા છોડ લે,
અલ્યા ગોડો થઈ ગયો. અરે લ્યા, એ અલ્યા લડ્યા.
માર ભત્રીજા છોડ. અરિયા કૂતરો છોડ, અરિયા કૂતરો, કૂતરો, અરિયો કૂતરો, 17 જણનો હરિયો કૂતરો, કૂતરો કે હરિયો કૂતરો કે હરિયો
હરીભાઈ હરીભાઈ હરીભાઈ,
કાકા ફોડી ના,
કૂતરો, કૂતરો ખો લ્યો, હરિયો કૂતરો,
માથું ફોડી નાખું છું.
હરિયો ખો લ્યો.
તારી
ભત્રીજા દે, બેઠે બેઠે માર, બેઠે બેઠે માર.
મેલો.
હરિયો કૂતરો, હરિયો કૂતરો, 17 જણનો કૂતરો. ઠેકડા તું. અરે ધટિયા તણ ભત્રીજા, ધટિયા તણ એના.
એ રાહ લે એ છોકરા, હવે મોત બોલી રહ્યું છે
કાકા હાથ ફસાઈ ગયા છે.
એ હરીભાઈ,
નહીં એનું.
લે હરિયા મહિના મહિના લે લે. ઓ અમે મરી જાવ, મહિના મહિના કે.
કાકા તાકી શું રહ્યા છો? ફોડો ફોડી નાખો બે જણાને.
અલા તું જાકેવાથી
એટલે ઠેકડા નાખ્યું હોય
એ
દોઢ ફૂટિયા
જેલમાં જવાના છે આ તો.
જેલમાં આજે પછી કૂતરા બલાડા.
એ
માર માર અને મરી જાય. હવે હાથ ટુકડો મરી જાય તા.
કાકા હેડો મરી જાવ તો આત્મહત્યા કરીને હરિયા તારું તારું નામ
આ તારા ઉપર નો મારું, તારા ઉપર
અરે તું તાર હાલ
ઊંચું
કેસ કરવો.
દેજે, તારા મો તેવડ હોય તો તું તાર હોમી સાજી હજી લડવું તો આઈ જાજે.
મારવું છે.
હજુ હાજો થો ને એટલે બે બે જણા આવજો, બે બે.
હવે પટી ગયું, હવે પટી ગયું, પટી ગયું.
ઉપરવાથી માર ક્યાંથી જાવાથી કૂતરા
વાપરો મારી વાત.
હવે બલાડા રોવા તો મફુજી આયા હતા.
આયા હતા બેન મરી જાય અહીંયાથી તો.
મારથી મોટા છે અને અમારા કુટુંબના છે.
હવે તું જા હોય.
અલ્યા તમે તો છો ગામનો ઉતાર ને અમન રોઈ જો લ્યા. હા
અલા ઉતાર તું, ઉતાર તું.
અલ્યા મારી નાખશે.
ઓ તારી, ઓ મારો હાથ મળ્યો જાતે, હવે ના મેલું તને.
એ હરીભાઈ, હરીભાઈ,
આ બટકું પડ્યું. આ એ એ મોટા મોટા બાપુજી બાપુજી
અલ્યા છોડો લ્યા.
એ
અલ્યા કૂતરા મટ્યા હોય ના કરતા તો બટકા ભરવા માંડ્યા છે હવે.
ઓ મારા ભત્રીજાને મેલ્યા. એ વાને હડકવા આલ્યો લ્યા. એ ઊભો થા છોકરા.
ઓ
મને અલા ઊભો થાકી, ઊભો થા.
ભત્રીજા મેં
હરીભાઈ,
વાને હડકવા આલ્યો. ઊભો રહો તું. ઓય ઓય ઠેકડા.
અલ્યા હા હા બંધ તો કે કેટલા વખત છોડાવવાના તમને? એ ઓમ હેડ.
હાય હાય હાય. અલ્યા બાપુજી એક
કૂતરા હોય કૂતરા કૂતરા તું આયા કાળિયા.
અરે કૂતરો હું નહીં.
કાકા ડુસા વાળો હોય એના મુઠામાં હજુ કૂતરા કૂતરા નીકળે છે.
એ હરીભાઈ વાત કહું, અરે હવે કૂતરા થયા છે ખરેખર, બટકે તોડી નાખશે ને 14 ઇન્જેક્શન લેહન તો નહીં મટે, ડૂંટી હોતી જાય.
હા અરે અરે ડુંટી હો હો જાતી. એક કામ કરો, પેલા તો 14 અંજી છે ને આ મોટા મોઢા મુઢે ઠોકાવો તાણ હમો થાય આર્યો.
તું આયા પેલા વાય
લા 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 પકડ.
ઓય આટલી ઘડા મળશે.
શું થયું? વાજુ પણ આધારો કેમ સોલા શું કરવા આવો?
અલ્યા શું મને વગાડ્યું?
એ યા ભત્રીજા લે. એ બાપુજી આરો ઘોઘરા બાંધે રે. એ બેટા સોલાવો કી.
બોલે દોઢ ફૂટ્યા મારી વાઘ
એ મબુ બાપુજી,
અલ્યા કને છોડાવું, હું કને છોડાવું?
અરે મન છોડાવો.
એ કાકા,
લે વાલા વાલા અરે ભત્રીજા તો કઈ નહીં.
એ હરીભાઈ, એ હરીભાઈ, એ હરીભાઈ,
કાકા બટકું ભરો, કાકા બટકું, કાકા બટકું, કાકા વાને પગ ખાઈ દો કી.
વાના વાના ઘોઘરા બાંધતું પડવું છે. એ ઉભો થા જલ્દી.
એ હરીભાઈ, આ
હા
ઓ બાપા રે,
વાપડા મારી વાત હોય ને હવે બટકા હાઈલાઈટ કર્યા છે ખરેખર. મારું કેવું માનો, શું કામ ડુંટી સોડા જેવી કરાવો છો?
એટલે કાકા વાને પગ તોડી નાખો, બટકું ભરો કહું છું.
એ
આ ઓને સોડાવો હેડો.
ઉભો થા લે.
અલ્યા હેડો કુશું. એ હેડ મને વગાડતો વગાડતો તું.
ઓય એ એ મરજી ઢોલ વગાડ લે, વગાડ લે.
ઓ બાપા રે, યા તારું જાય તારું.
કાકા, હારું કર્યું બટકા ભર્યા ના કા ધર્યો આપણે સોડો જ ના હો, મહી નાખો થાવ.
હા, મારો બેટો ભોડાન છોડો તો પટાઈ નાખો તે કાકા.
કાકા, પણ મનામાં આટલો કાળ આવ્યો ચોથી?
અલ્યા મને સમજણ પડતે નહીં, આ ચીડીમાંથી વાઘ ચીરી થઈ ગયો ડાયરેક્ટ.
કાકા, હવે જિંદગીમાં કોઈ દાડો કોઈનું નામ ના લેતા હો. આ તો મારા વર્ષે દેખવાથી માણસો ઢીલામ પછી આપણે ખતરનાક નીકળે.
કદી નહીં. હા, મને તો એમ ઘરે ઘડી વાર થાચો લે.
હે કાકા, આપણે પેલું હાથ ગયણું કરવા જવાનું છે, આનું શું થાય હવે?
હા,
નહીં દઈ કર.
એટલે હાથ ગણો બાત ગણો હોક જાતા સુખ શાંતિ ઘરમાં આરામ કરીને હમણાં ચોય જાવું નથી.
તમે ઊંઘો, હું તો જઉં ઘરમાં.
હા હા હાર જા, પંખો ચાલુ કરીને ઊંઘ તું.
તા આ કુલર ચાલુ કર્યો
હાર જા, તું સોપે પોકાય.
કાકા, વાસંડીથી ચાલુ કર્યો.
હા, મારું પોંથો પાટણ. હા.